કમસે કમ આપણે જ્યાં છીએ ત્યાં એટલું તો વ્યવસ્થા કરીએ, એટલી તો સારી રીતે શિક્ષકનું શ્રેષ્ઠ નિર્માણ થાય. અને મેં જોયું છે, જે શાળાની સંચાલનમાં બાળકો સાથે જ્યાં બહેનો હોય છે ને, એ બાળકને માતૃત્વની એક ભાવના સાથે, મેં મારો ઓબ્ઝર્વ છે કે આ ત્યાં જગ્યાએ બાળકને વધુ મજા આવતી હોય છે ને વધુ ફ્રીલીથી. આ મારું એક બે વર્ષના શિક્ષણ મંત્રી તરીકે મેં જેટલો પ્રવાસ કર્યો એટલી મને, એટલે નાના બાળકો હોય ટાબરિયા, એના માટે શિક્ષક કરતા શિક્ષિકા બહેનો હોવી જોઈએ. બહુ સાચી વાત કરી રહ્યો, મેં જોયું છે. તો આ બધી જ બાબતો કઈ રીતે એને એને ખબર ન પડે એ રીતે મગજની અંદર શિક્ષણ આવી જાય, એનું નામ સાચું શિક્ષણ છે. ગોખણ પટ્ટીથી કે પહેલાંથી કંઈ ના થાય. એનું ઓલું કહેવાય ને કે અનુભવો, ઘણીવાર અનુભવો શીખવાડતા હોય છે. પેલી વાંદરાને ટોપીવાળો વાંદરો, આપણે કેટલી સરસ એ વાત કરતા ને આપણે એટલા બધા આપણે અમદાવાદ જંગલમાં જ વયા ગયા છે. એક જંગલ હતું, એમાં ઝાડ હતું, આમ આમ કે એટલે આપણે આમ થાય જંગલ છે, ઝાડ છે, એટલું બધું પેલી થાય. ટોપીવાળો વાંદરો આવ્યો, ટોપીવાળો ભાઈ આવ્યો, વાંદરો ઉપર જોઈ રહ્યો હતો. પછી ટોપીવાળો સૂઈ ગયો ને ટોપી લઈને વાંદરાઓ વૃક્ષ ઉપર ચડી ગયા, બહુ મજા આવે. પછી ટોપીવાળાને એના પપ્પાએ શીખવાડ્યું હતું, જ્યારે આવું વાંદરો કરે ત્યારે ટોપી નીચે નાખી દેવાની, એટલે બધા જ વાંદરા ટોપી નીચે નાખી દેશે. તો ટોપીવાળાએ ટોપી નીચે નાખી, વાંદરાએ એક પણ ન નાખી. કે તને તારા પપ્પા શીખવાડી ગયા ટોપી નાખી દેવી નહીં હોય તો અમને અમારા પપ્પા શીખવાડી ગયા હતા, ટોપી ન નાખી. વાસ્તવિકતા આ છે કે ભાઈ તને શીખવાડી ગયા તમને આ પરિવર્તન છે. હવે તમને કાગડાની વાત આવશે, કુંજામાં પથ્થર નાખ્યા તો બાળક પૂછશે આપને, અંકલ ટ્રો નહોતી ત્યાં? હવે એની ટ્રો બતાવવી પડશે. સમય સાથે આપણે કરીશું, પણ કુમળા માનસ પર એવો અત્યાચાર ન થાય. એને એને એની મુક્ત રીતે એને ઘડવા દો, એને રમવા દો, માટી સાથે રમવા દો. એને બહુ યુનિફોર્મ સાથે એને બહુ લેવા દેવા કરવા કરતા એને જે ગમે છે એ ગમવા દો, ગમે છે. તો આ બધી જ બાબતો છેલ્લે આમ તમને વાત કહીને હાસ્યની છે પણ માર્મિક છે વાત કરું કે બાળક અંગૂઠો મોઢામાં નાખે, પછી એને તમે પકડો, પાછો લો ને તો પાછો નાખી દે. એટલે દાંત છે ને ત્રાસા ઉગે એના, અને જડબાનું અનબેલેન્સ થઈ જાય, અંગૂઠો પતલો કરી નાખે. પછી એ કડવું ચોપડે કંઈક સુદર્શન ફાંકી તો એમ અંગૂઠો અંદર ના એને સ્ટીકથી. પછી એક સાવ દેશી ગામડાના વ્યક્તિ આવ્યા ને કરે કે આ બાળક અંગૂઠો નાખે છે મોઢામાં, કે હા, એ કે મટતું જ, બહાર કાઢતું જ નથી. તો શિક્ષણ કોને કહેવાય? એટલે એક પ્રેક્ટિકલ નોલેજ, જ્ઞાન કોને કહેવાય? કે ચાલો હું આનું સોલ્યુશન કરી દઉં છું. કે કઈ રીતે? કે આપણે દરજી પાસે જઈએ. પણ કે દરજી શું કરશે? કે મારી જોડે ચાલો. દરજીને એવું કહ્યું કે આને આ નાનું એવું ટાબરિયું હોય ને, એકાદ વર્ષનું, બોલવાય ન શીખ્યું હોય, કે આને છે ને બે ચડ્ડી એવી સીવી દે કે બે ઇંચ મોટી હોય. સીવી દીધી, ઘરે આવીને પહેરાવી, ચાલવા જાય ને મોઢામાં અંગૂઠો નાખી તે ચડ્ડી પડી જાય ને પકડી લે પાછું. એને કેવું જ ન પડે, આખો દી એમાં જ વ્યસ્ત જ રહે. એટલે ના, અંગૂઠો નાખતો ભૂલી ગયો. માટે આપ સૌ સારસ્વત છો, તમે જ્ઞાની છો. અહીંયા ખૂબ ડાયસ પર પણ સારસ્વત મિત્રો છે અને આપણી સંસ્કૃતિ જ્ઞાનને પૂજનારી છે. અમે ઘણા પરિવર્તન કરી રહ્યા શિક્ષા વિભાગની અંદર. છેલ્લા બે વર્ષની અંદર આમૂલ પરિવર્તન લાવવા માટે અનેક પ્રયોગો, આવનારા સમયમાં આપણે શું કરવું જોઈએ એ બાબતની ચર્ચા વિચારણા અને ન્યૂ એજ્યુકેશન પદ્ધતિને અમલીકરણ માટે તમારા જેવા બૌદ્ધિક લોકો આગળ આવશે તો ચોક્કસ રાષ્ટ્ર નિર્માણ થશે. આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.